સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામના આરોપી ભાવેન દિલીપરાવ જાધવ, ઉંમર વર્ષ 26, રહેવાસી B1, Vitthal કૃપા સોસાયટી, આમ્રપાલી કોમ્પ્લેક્સની પાછળ, કારેલીબાગ, વડોદરા, મૂળ રહેવાસી F3, Narayan complex, mental hospital પાસે, કારેલીબાગ, વડોદરા તથા દેવ ઉર્ફે પિન્સુ વિપુલભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 21, રહેવાસી શિવાજી ચોક, આરાધના સિનેમા પાછળ, સલાટવાડા, વડોદરા શહેરનાઓને માસિક પગાર ઉપર નોકરી રાખી બંને ઈસમો રેડ દરમિયાન મકાન તથા વાહનોમાંથી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, રમ તથા બિયર મંગાવી, જેનું સંગઠન કરી સંગ્રહ કરી દારૂની બોટલો નંગ 542, કિંમત 1,99,800 તથા બિયરના ટીન નંગ 169, કિંમત રૂપિયા 37,180 મળી 2,36,980ના મુદ્દામાલ તથા ડોલ નંગ અને ડ્રમ એક, કિંમત 700 રૂપિયા તથા રોકડા 20,800 તથા મોબાઈલ ફોન એક 20,000 તથા કાર 2 લાખ મળી કુલ મુદ્દામાલ 4,78,480ના મુદ્દામાલ સાથે મળી ગુનો કરેલ હોય, જે બાબતે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે. પાસા હેઠળ અટકાયત કરેલ આરોપી પિનેશ રાકેશભાઈ રાણા, રહેવાસી નવી ધરતી, માળી મોહલ્લો, રાણાવાસ, સાઈનાથ ચોક, નાગરવાડા, કારેલીબાગ, વડોદરા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.